Matrubhumi news, Matrubhumi की આવાજ, માતૃભૂમિ કે લીએ.
સુરત શહેરમાં છેતરપિંડીના કેસોમાં વધારો થઈ રહ્યો છે. કોઈ પણ કામ કરીને પૈસા ન ચૂકવીને છેતરપિંડી આચરવામાં આવે છે. આવા અનેક લોકો સક્રિય છે, જેમાં ડાયમંડ ઉદ્યોગ હોય કે જમીન બાબતની વાત, ચીટર ટોળકીઓ દરેક જગ્યા પર સક્રિય રહે છે. ત્યારે આવી જ એક ઘટના સરથાણા વિસ્તારમાં બનવા પામી હતી. સુરતના સરથાણા વિસ્તારમાં આવેલ અવધ વાઇસ રોયસ બિલ્ડિંગમાં બિલ્ડર હાર્દિક ગઢવી અને હિતેશ નાવડિયા જમીન લેવેચનું કામ કરે છે, જે સન 2012માં જમીન દલાલ લવજીભાઈ લાલજીભાઈ સાથે મુલાકાત થઈ. લવજી લાલજી સાથે મુલાકાત થઈ હતી અને તે સમયે દલાલ દ્વારા વિશ્વાસથી કામ કરવાની ખાતરી સાથે બિલ્ડર પાસે ભરૂચ ખાતે પડેલી કરોડોની જમીન વેચવા માટે જણાવ્યું હતું. જમીન ખરીદનાર દલાલ પાસે હોવાનું કહીને મીટિંગ કરાવી હતી. બિલ્ડરોનો વિશ્વાસ કેળવીને 13 કરોડમાં જમીનનો સોદો નક્કી કરવામાં આવ્યો હતો. જોકે ખરીદનાર મગન વ્યાસ અને અંબાલાલ સુતાર સાથે નક્કી કરીને બંને સમયે દલાલને સાથે રાખીને 1.50 કરોડ રૂપિયા ટોકન પેટે આપીને સમગ્ર જમીનનો દસ્તાવેજ કરાવી લીધો હતો અને ત્યારબાદ બાકીના રૂપિયા આપવા માટે ગલ્લા તલ્લા કરવા લાગ્યા હતા. જોકે આખરે છેતરપિંડી કરવા માટે નવો કિમિયો અપનાવીને કામરેજ ખાતે તેમના 50 પ્લોટ છે, જે તમારા નામે કરીને આપીને નાણાં ચૂકવી દેવાની વાત કરી હતી. જોકે આ પ્લોટ પણ કોઈ બીજાને વેચી નાખીને કરોડોની છેતરપિંડી થઈ હોવાનું માલુમ પડતા બિલ્ડર દ્વારા સરથાણા પોલીસ મથકમાં ફરિયાદ આપતા પોલીસે ગુનો નોંધીને દલાલ સહિત ત્રણેય આરોપીને પકડી પાડ્યા હતા અને તેની ધરપકડ કરીને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi news OTT platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi news.